આ માર ભાઈએ બાબરો શું કામ કરે આખો દાડી.
આ લ્યો ઘૂંટિયા છે મારા કાકો બાબડા ચારના કામ કરીને આમ આવ્યું છું, હારું ઘૂંટી ગયું છે. ઓય ઓય ઉઠ્યા શું કહો?
હા,
આખો દાડો ઘૂંટે કાકો બાબડા ચારના તમાકુ ઉલી કરી રહ્યા છે. ઉઠ ઉઠા,
શું કોમ છે?
કાકો ચારના બોલાવી રહ્યા છે, તમાકુ ખાવા ઉલી કરવાની છે.
શું કોમ છે? એટલે હવે આપણે તમાકુ ના ખચેર.
ખચેરવાની છે.
હવે આપણે પેલો નહીં રહ્યો સગનાબેન છોકરો, ઈ 1 કરોડ જીત્યો હમણે.
કેમ? ઓય ઓય ચે રીતનો
આરી અપ મોડ ડ્રીમ 11 49 લગાવવાનો, 1 કરોડ જીત્યો.
આ શું આવું
આ જો હમણાં તમને બતાવું આ રીતનું આ કરવાનું.
જો
જો હો, હમણાં આ તમને શીખો, મને આવડતું નહીં.
મને શીખવાડ.
આ વમો કોક કરે છે હીરો, આપણે કમાવા છે ને.
હવે કમાવા છે લે.
આ રોડે એન ફાયદો. હલો, કોણ?
હા,
સગનાબાન છોકરો વિષ્ણુ બોલે?
હવે
હા, તમે કોક ડ્રીમ ઇલેવનમાં પૈસા જીત્યા હતા ને?
હવે હું તો દરરોજ જીતું હતું.
હા, તો અમે આવા મને ટીમ ભરી આલશો? મારા ભાઈ બે આવા.
ટેક્સ લાગશે થોડો.
કેટલા લાગશે?
1 કરોડ આવે ને તો અડધો અડધો થાય ભાગ.
હા, રોડ આવા અમે હું અને ના પાછા પૈસા આલશો?
સારું, આવો તાર. એ તો તમારું લક દો ભાઈ.
હા, રોડ આવા
હા.
હો. એ હા, હેડ બે પેલે આવવાનું છે.
આ તો એરા ટીમ ભરાના કેટલા પૈસા લે?
ઓગણાય અને આપણે આવશે તો અડધો અડધો લે.
કેટલા રે?
લાખ આવશે તો વળી 50,000 હીરા લે.
ના રે, એવું ના કરાવરાય કોઈ.
પણ હીરા ટીમ ભરી આલે છે એટલે હીરા લીધ ને.
એવું છે? ચાલ હળો.
હા, રોડ. એટલે કેમ રમો છો?
એટલે હરખો રોકી યાર. શું છે?
આ રોડ
આવો તાર.
લો કરો.
50% અડધા અડધા થાય હો.
હા,
સાદા
એટલે તો આરસીબી ને ગુજરાતની છે ટીમ આજ તો.
આરસીબી આમાં ચે રીત બનાવવાની ટીમ
વિરાટ કોહલી હેડ છે, ઓલો હેડ છે.
કેવી છે?
હા રે, ટીમ બની ગઈ.
એટલે અમને એક ટીમ બની આલ દો.
તમને બનાવી છે.
ઓવે
50% અડધો અડધો થાય હો.
હા, રોડ લ્યો, અમારે 500 રૂપિયાની ટીમ બરોબર.
લાવો તો. હા
હા, 1 કરોડ આવશે ને તો 50% આપજો.
હા, 4 કરોડ મળે છે પહેલા નંબરના.
મારા બે માળ વાળો બંગલો બનાવવા.
હા, તો 2 કરોડ આપજો તમને હો.
હા,
એ બનાવો.
ભયા, આપણે 2 કરોડ અરે આવી ને 2 કરોડ વાળો બંગલો બનાવવાનો છે પાછો.
હા,
કાકો બાપડે ક્યાં ના ઓલા કરે તમારે ઓલ ધોળે રાખી.
ચાલશે, લાવો હડો.
ઉભા રહો પાછ.
કૃષ્ણા, અમારે એવી ટીમ ભરતી ને તે ઓઈન છે હારી. અરે ઓઈન જમીન બધી અમાર ફાઈન આવી જવી જોઈએ.
સારું, અમે એનું લે આ કશિત લીધ રહી થશે બધા.
એને ભિખારી બનાવવાના છે.
શું વાતો કરો તમે બે?
એટલે કોઈ નહીં લે, અમારે તો વાત હતી.
અમારે સારી ટીમ ભરી આલજો, તમને અડધા પૈસા આલશે અને જાહે નહીં.
સારું સારું. ના, નહીં જોઈ.
હારું
વહેલા ઉઠે ને હવે કરોડપતિ થઈ રહો.
હારું હડો.
સારું, લ્યો
હા,
લ્યો, રેડી છે ને?
હેડો ભાઈ, આપણે ઓય ને ભરવા જો.
આપણે થઈ ગયું.
એટલે તારે હેડો, આપણે 1 કરોડ ના માલિક થઈ ગયા હવે.
જોરદાર ટીમ ભરી છે ને.
હોવે હોવે.
પૈસા જ લાગવા જોઈએ ને, નહીં લાગે છોડશે નહીં હવે.
સારું સારું, સોનું માના તો હવે.
માર ભાઈ ચીડે તાચી જાય બધા. જો એ ટીમ ભરી છે ને આપણે, એમાં તને બાઇક લઈ આલ્યું પલ્સર, ઓન વળી આઈફોન લઈ આલશું, ઓન બુલેટ બાઇક, તને અસલ બૈરું લઈ આલશું અને ઓને અસલ ઘણી સાયકલ લઈ આલશે ભાઈ.
આ તો જે ગોળા નહીં બધા મારા ફાઇટિંગ ભરાવે. હું જ બધે લુખ્ખો બની જતો આખા ગામથી, આખા ગામને લુખ્ખું બનાવશે મારે.
ભાઈ ખુજારો હેડ હવે તું. આ આપણે કેનું કેનું દેવું છે ભાઈ?
ઉભા રહો, જોવું છે. હવે તો આપણે દેવું એક તો 10 લાખ રૂપિયા છે.
કાલ તો બધાને ડબલ હાલ જેવા છું.
સારું, એક તો 10 લાખ રૂપિયા દેવું છે અને એક છે 5 લાખ રૂપિયા જેવું, લાખ રૂપિયા બધું છે ને દેવું.
હા હા, હાલ જેવા છે કાલ તો તરી લાખ જેના હોય એના.
હા
કાલ કરોડપતિ બનવાનું છે. આ ખેતર પડે ને એમ કરતા રોડ ઉપર આપણે બધાને ઘર બનાવવાનું છે. અત્યારે સુખ શાંતિ બંડી બંડી કાઢીને સુઈ જો કરે.
ભાઈ, દાદા માદન કર હેડ. આપણે ઓલા પૈસા નહીં કોક ઓલા કર લાગવાના.
યા
ઓલા આપણે કાલ ટીમ ભરીને આ રે.
ઓય લે, આ ઓરે જોવા જશું શું છે. બરોબર, ઓય બે બોરા મોય આવરો. ઓય બે શું શું જોવા. એટલે ખોઈ રહ્યા છે. હાય હાય, કોઈ આવ્યું નહીં. હાડો હવે તાર સગના બાન છોકરા પાસે પૈસા લેતા આવો.
થોડો ભાઈ ધોકો ધોકો
હેડ, આ તો મારા ધોકો લઈ રે. બોરે બસ ચાલ.
કેટલા વાગ્યા છે જોવા જેવું, મને ખબર નહીં. ટીમ ભરીથી પૈસા આયા કે ના આયા? એટલે પૈસા તો આવી ગયા લે, અમથા સગના
આઈ ગયા.
આવી ગયા.
આઈ ગયા.
અલા કશું નહીં હોય, તમને મેં એવો એને મારવા જવાનું છે ને એટલે બોલાવ્યો. બ્રેકઅપ ખેલાડી ભાઈ છે હડો, ટોકન બુકા લઈ લે હડો. એમ સગના પાન છોકરાને મારવા જવાનું છે.
હડો લે, હડો લે, હડો.
અલ્યા
અલ્યા પૈસા એમ નહીં આયા ભાઈ પાછા.
આ ઉભા તો રહો યાર.
અલા સગના પાન છોકરા, અમારે પૈસા નહીં આયા. મારા ભાઈઓ ચાંદના વાટે જોઈ રહ્યા હતા, બૈરન બૈરા લાવવાની, બાઈકો નાઈકો લાવવાની.
એમ કર દઉં,
તારા હાથ રોટિયા
મારે બે બે માર બંગલો રાખેલો ઓલ માં ફજ્જો છે
એમ કર દઉં.
ઓવે ઓને તો
વાત કરે યાર.
પૈસા નહીં આયા તારા મારા ભાઈઓ તારા હાથ રોટિયા
અમારા હતા ઈ.
લે પકડો ફોન, હું તમે ઘરમાં જ પૈસા લેતા, પકડો.
ભાજીને
લેતા હો, પાછા આવજે ને મારજે પાછા.
લઈને આવજો બા.
અલા દોડી ગયો પકડો લે.
પૈસા નહીં.